હા, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે જે એક એક તરફ જીત થઈ રહી છે તો એક તરફ હાર થઈ રહી છે. અલગ અલગ ઉમેદવારો અત્યારે જીતી રહ્યા છે. ત્યારે અહીંના એક છાપરા, પાલનપુર તાલુકાના છાપરા ગામના જે વિજય થયા છે સરપંચ, એમના દ્વારા સીધી જ વાત કરીએ. તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર ગ્રામજનો ખુશી અને ઉમંગ અત્યારે અનુભવી રહ્યા છે. ત્યારે મારી સાથે છે, પહેલાં તો આપનું નામ જણાવો.
પ્રેમાભાઈ કાળાભાઈ ગમાર.
આપની મમ્મીની આજે જીત જીત થઈ છે ને ગ્રામ લોકો પર કેવો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે?
જી. જી, મારા કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓ અને સૌ ગામજનો, એમને હું સાથે રાખી ગામનો વિકાસ, જરૂરિયાત છેક છેવાડાના માનવી સુધી પ્રયત્ન કરી પૂરો, એમને પાણી પીવા, રસ્તાઓ જેવી જરૂરિયાતો, આરોગ્ય, શિક્ષણ
હા, દરેક જરૂરિયાતો ગ્રામ લોકોને પૂરી પાડશો.
પૂરી પાડી.
ને આ છે, તમે જોઈ શકો છો જે સરપંચ એમના મધર કે જે અત્યારે જીત થઈ છે એમના દ્વારા વાતચીત કરીશું. બેન, પહેલાં તો આપનું નામ જણાવશો.
જમકુબેન કેમાર ખાભાઈ સાપરા.
હા, આજે આપની જીત થઈ છે ને ગ્રામ લોકોએ આપને સારા મતથી આપણને જીત અપાવી છે, શું ગામ લોકોને કહેશો આપ આભારને લઈને?
જીતા. પાણી બીજું ના હોય તો પાણી કરી આપશો, રસ્તા કરી આપશો, કોઈ બી કામ કરી આપશો
હા, અત્યારે એક ખૂબ ગ્રામ લોકો ઉત્સાહ જોવા મળી રહ્યા છે, કારણ કે હવે એક નવા સરપંચ તરીકે તમને લાવ્યા છે વિકાસ, ગામનો વિકાસ કરવા માટે.
વિકાસ કરવા માટે.
મોટી સંખ્યાની અંદર અહીંયા જોઈ શકો છો બહેનો છે, ભાઈઓ છે, ખૂબ ઉત્સાહી રીતે અત્યારે જોવા મળી રહ્યા છે. તો આપણે વાતચીત કરીશું. બેન, થોડા કેમેરામેનને કહું નજીક આવી જાઓ. શું નામ છે બેન?
બાબલીબેન, બાબલીબેન, બાબલીબેન.
તો શું કહેશો, બેનનો જીત થઈ છે ને તમે સારા વોટેથી જીતાડ્યા છે,
તે હારો બધા જૂટા જ તે હારો તે સારું કરી હારો તે ગામના મારું કામ કરી આલસો તે વિકાસ હારા ગમી માટે.
હવે ગામનો વિકાસ થશે? હજી ગ્રામ લોકો શું કહી રહ્યા છે? શું નામ છે ભાઈ?
મારું નામ જયંતિભાઈ છે. એ અમારી સરપંચની નહીં પણ અમારા ગ્રામજનોની જીત છે અને દરેક કામ જેટલા કર્યા એટલે બધા સારા જ કર્યા હતા અને શિક્ષણ હોય, આરોગ્ય, રસ્તા હોય, પાણી હોય, દરેક કામ ચોકસાઈપૂર્વક કર્યા એટલે એની જીત છે આજે.
હમ
એટલે અમે દરેક ગ્રામજનોને શાબાશી આપીએ છીએ.
તો હજી આપણે યુવાનો સાથે વાતચીત કરીશું. એમાં શું કહી રહ્યા છે? શું નામ છે મોટા ભાઈ? પહેલા તો આ બાજુ આવો. શું નામ છે?
હરેશભાઈ આશાભાઈ ડામોર.
હરેશભાઈ, તમારા ગામની અંદર હવે નવા સરપંચ આવ્યા છે અને નવા વિકાસ તરફ હવે દોરવાશે ગામ, શું કહેશો?
રસ્તા બનાવી આલશો, પાણીની સુવિધા થઈ કરી આલશો, પછી જેને કામગીરી બાકી હશે એ પૂરી કરી આલશું.
હા, તો હવે કેવો ઉત્સાહ છે નવા સરપંચને આયા લઈને? આમ આનંદ કેવો છે? આમ
આનંદ બહુ.
કેવો આનંદ છે?
બહુ બહુ ધન્યવાદ છે. અમારા નવા સરપંચ આવ્યા એટલે પાણીની વ્યવસ્થા, રસ્તાની વ્યવસ્થા, કોઈ બી શિક્ષણ વિદ્યામાં કોઈ બી કામ કરી આપવામાં આવશે. બહુ બહુ ધન્યવાદ છે. અમારા નવા નવા સરપંચ આવ્યા એને બહુ બહુ ધન્યવાદ.
આપ જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર ગ્રામજનો.
આજે ખૂબ એક વિજય થયો છે. આજે આજે ગ્રામજનો માટે અહીંયા એક ખુશીનો દિવસ કહેવાય કે નવા સરપંચ ચૂંટીને આવ્યા છે. હવે વિકાસશીલ ગામ બનાવવા માટે અત્યારે જે સરપંચ હવે નવા ચૂંટીને આવ્યા ગ્રાઉન્ડ પર છીએ. હજી શું લોકો કહી રહ્યા છે, કેવા સરપંચની વિજય થઈ રહી છે, જોતા રહો સ્વતંત્ર પર.